જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આપ સર્વની વચ્ચે આજે એક વિશેષ વાત આપની વચ્ચે રાખવાની છે અને જે મુદ્દો લઈને હું આપની સામે છું એ સમાજના શ્રેષ્ઠ અગ્રણીઓ દ્વારા મારા સુધી પહોંચાડવામાં આવી છે કે આ વાત એક ચિંતાજનક છે અને એ વાત ઉપર કંઈક પ્રકાશ પાડવામાં આવે. આમ તો હું પાંચમા ધોરણમાં હતો ત્યારથી ઘણી બધી સ્પર્ધાઓમાં ભાગ લઉં છું અને અત્યાર સુધીમાં ઘણા બધા પ્રોગ્રામોમાં એન્કરિંગની ભૂમિકા નિભાવી છે અને ઘણા બધા પ્રોગ્રામોની અંદર એન્કરોની વાસ્તવિક પરિસ્થિતિ ધ્યાન સામે આવી છે, પણ નથી ઘણી વખત કહી શકાતું. ત્યારે અગ્રણીઓની વાતને માન આપીને આજે હું આપની વચ્ચે એક સરસ વાત કરવા માંગુ છું. સમાજની અંદર અલગ અલગ પ્રકારના જાહેર આયોજનો થતા હોય, પારિવારિક સ્નેહમિલન સંમેલન થતા હોય, રાજકીય સ્નેહમિલન સંમેલન થતા હોય. એ રીતના સુરત શહેરમાં તો આપ જાણો છો કે સ્નેહમિલન ખૂબ જ થાય છે અને હવે એ સિઝન આવી ગઈ છે. આ સ્નેહમિલનની અંદર આખા સ્નેહમિલનને સમયસર ચલાવવા માટે, સારી રીતે એને પ્રેઝન્ટ કરવા માટે, સારી રીતે એ સ્નેહમિલનનું જે આયોજન થયું છે એને ફળીભૂત કરવા માટે એન્કરની ભૂમિકા સૌથી મહત્ત્વની હોય છે. ઘણી વખત એન્યુઅલ ફંક્શનમાં એને એમઓસી કહેવામાં આવે છે. તો એન્કરની ભૂમિકાઓમાં જે ભૂલો થાય છે એના વિશે સામાજિક અગ્રણીઓએ મારું ધ્યાન દોર્યું કે સાહેબ, આપ આના ઉપર થોડો પ્રકાશ પાડો, જેથી કરીને નવા એન્કરો, જૂના એન્કરો અને એમાં ઘણા બધા એન્કરોના પ્રકાર છે જે હું કદાચ આપની સામે રજૂ નહીં કરી શકું, પણ એન્કરની ભૂમિકા જે મુખ્ય પાર્ટ છે અને એમાં થતી ભૂલોને કારણે આયોજનોનો જે ચાર્મ છે એ ચાર્મની ઉપર જે ઝાંખપ આવે છે એ ન આવે એટલા માટેનો એક સંદેશ છે કે એન્કરિંગની ભૂમિકા કેવા પ્રકારની હોવી જોઈએ. તો મિત્રો, હું તો સ્પીચ આર્ટના એટલે જાહેરમાં અસરકારક બોલવાના વર્ગો ચલાવતો હોઉં એટલે હું તો શીખવતો જ હોઉં, પણ આજે જાહેરમાં દરેક માટે, નવા એન્કરો હોય, જૂના એન્કરો હોય, નવા એન્કરો થવાની ક્ષમતા માટે તૈયારીઓ કરતા હોય, દરેક માટે એક સારી વાત આપની સમક્ષ રાખવા માંગુ છું, જેથી કરીને એન્કરની ભૂમિકાને સન્માન અને ઇજ્જત મળે. કારણ એક સમયે આપણે બધા એક કુળના, આમ તો કહેવાય જે લોકો આ લાઈનમાં છે એને તો આપણને વિશેષ સન્માન અને ઇજ્જત મળે એના માટેની કેટલીક વાતો છે ને એ વાતોની અંદર કેટલીક ભૂલો જે થાય છે એ ભૂલો આપની સમક્ષ રાખવી છે. સૌથી વધારે માઇક જ્યારે હાથમાં આવે કોઈ પણ વ્યક્તિને તો માઇક છૂટતું નથી અને એને કારણે સમય પાલન થતું નથી. બોલનારને એમ થાય કે હજુ કંઈક હું વધારે બોલું, હજુ કંઈક વધારે બોલું, અને પોતાની જાતને પ્રેઝન્ટ કરવાની કોશિશ થતી હોય. આ સૌથી મોટી ભૂલ છે. સ્નેહમિલન સમયની સમારોહની અંદર કે એન્યુઅલ ફંક્શનની અંદર કે કોઈ પણ મોટી સભાઓની અંદર માણસ એટલે કંટાળે છે કે એન્કર પાસેથી સાંભળવાની અપેક્ષા કરતાં વધારે એન્કર એને સંભળાવે છે. એન્કર એટલે સંચાલન કરનાર, સભા સંચાલક.
તો મારી વિનંતી છે કે દરેક સ્નેહમિલન સમારોહમાં, દરેક જાહેર આયોજનની અંદર સભા સંચાલન કરતા હોય એ પોતાની મર્યાદામાં રહીને આ સભાને કેવી રીતે સારી રીતે આપણે પ્રેઝન્ટ કરી શકીએ, સભા સંચાલન કરી શકીએ, એવું ધ્યાન રાખવું જોઈએ. હું એવું માનું છું કે anchor શરૂઆતમાં સ્નેહ મિલન જે વિચાર સાથે એનું આયોજન થયું હોય એની પૂર્વ ભૂમિકા બાંધે, બહુ નાનકડી પૂર્વ ભૂમિકા બાંધી અને પ્રોગ્રામને ક્રમબદ્ધ આગળ લઈ જવાની કોશિશ કરે. હા, વચ્ચે ક્યાંક ગેપ પડતો હોય તો એ વખતે પોતાની વાતને મૂકી શકે, પણ બધું જ તૈયાર છે, વિદ્યાર્થીઓ તૈયાર છે, પ્રમુખશ્રી અને કમિટી તૈયાર છે, બધા આયોજન ક્રમબદ્ધ તૈયાર છે, તો એમાં ખૂબ વધારે મસાલો નાખવાની જરૂર નથી જ્યાં સુધી હું માનું છું. અને આવો વધારે મસાલો નાખવાથી લોકો બેઠા હોય કંટાળે છે, અકળાય છે અને સમય વેડફાય છે. એટલે પહેલી વસ્તુ એ કે anchor પોતાની ભૂમિકા, જે કાંઈ આયોજન છે એની ભૂમિકા બાંધી અને પ્રોગ્રામને આગળ વહેવા દે. બીજી વસ્તુ, એન્કરનું કામ છે પ્રોગ્રામને જોડવાનું, સંકલન કરવાનું. સ્ટેજ ઉપરના મહેમાનો અને આવનારા મહેમાનો અને જે ઓડિયન્સ છે, જે સભામાં બેઠેલા લોકો, શ્રોતાઓ છે, એ બંનેની વચ્ચે સંકલન સાધતા પ્રોગ્રામોને પ્રેઝન્ટ કરવાનું છે. અલગ અલગ થીમ ઉપર બાળકોના, વિદ્યાર્થીઓના પ્રોગ્રામો હોય સ્ટેજના, તો એને જોડવાનું કામ છે. અને એને એકાદ બે લીટીમાં જે કૃતિ ત્યાં રજૂ થાય છે એ કૃતિઓને એકાદ બે લીટીમાં એને અપ્રિશિએટ કરવાની છે. એના પર ખૂબ વધારે બોલીને કોઈ ફાયદો નથી. આ સિવાય એવું પણ થાય કે સમય પાલનની અંદર એન્કરો મોટા ભાગે ભૂલ કરતા હોય છે. ક્યાં કેટલો સમય આપવો જોઈએ એ ભૂલી જવાય છે. અને ઘણીવાર તો એવું પણ બને છે કે વક્તાઓને જે વિષય આપ્યો હોય એ વિષય ઉપર anchor એટલું બધું બોલી જાય છે કે વક્તાને જે બોલવાનું છે, એને જે સમજાવવાનું છે પોતાની શૈલીમાં, એમાંના ઘણા બધા મુદ્દા anchor ખુદ પોતાની વાતમાં સાંકળી લે છે. એને કારણે થાય છે શું, જે વક્તા આવે છે એ વક્તાનો પણ ઇજ્જત, વેલ્યુઝ કે એની વાત ઉપર એક સારી રીતે લોકો સમજી શકતા નથી, સ્વીકારી શકતા નથી, અથવા તો બધું જ મિક્સ થઈ જાય છે. કારણ કે મોટા ભાગે મેં જોયું છે anchor એટલા બધા એગ્રેસિવલી બોલતા હોય, એટલું બધું ઉતાવળે બોલતા હોય, એટલું બધું જાણે કે એને બહુ ઓછા સમયમાં બહુ ઝાઝું ધરબી દેવું છે, પીરસી દેવું છે, લોકોને જોઈએ કે ના જોઈએ. વાલા મિત્રો, anchor મિત્રો, પ્લીઝ, જે સમાજ આપણી સામે બેઠો છે, જે ઓડિયન્સ આપણી સામે બેઠો છે, એની માનસિકતાનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. એને એમ નહીં લાગવું જોઈએ કે મારા ઉપર કોઈ હથોડા મારે છે. ખૂબ વધારે તાળીઓ પડાવી દેવાથી લોકો ખૂબ સારો મેસેજ લઈને જાય છે, એ વાત આપણી ભૂલ ભરેલી છે.
એટલે ધીમેથી, સારી રીતે, સરળતાથી, સહજતાથી આપણી વાતની, આપણા શબ્દોની પ્રવાહિતતા લોકોના હૃદય સુધી જતી રહે, લોકોના હૃદય સુધી, મન સુધી પહોંચતી રહે અને એ લોકોને આપણી ભાષા ગમે, આપણું બોલવું ગમે, એ ખૂબ જરૂરી છે. એટલે આ પણ એક વસ્તુ છે કે આપણે વક્તાઓને સમય આપવાની જરૂર છે. વક્તાઓનો વિષય અને વક્તાઓનો સમય આપણે નથી લઈ લેવાનો. એટલે આવી પણ એક મિસ્ટેક થાય છે. બીજું, કોઈ પણ વક્તાઓ બોલી લે છે ત્યાર પછી એ બોલેલા મુદ્દાઓને રિવર્સ કરવાની એન્કરોને બહુ આદત હોય છે. હવે જે વક્તા બોલ્યા છે, જેને આખી કમિટીએ સન્માન સાથે એમને આમંત્રણ આપ્યું છે, જેના માટે એમને ભાવ છે, જેના માટે એમ કહેવાય કે વિષયના નિષ્ણાંત તરીકે બોલાવ્યા છે, તો એ જે મુદ્દા બોલી ગયા છે એ મુદ્દાને પાછા રિવર્સ લેવાનો કોઈ મતલબ નથી. એકાદ બે લીટીમાં નોંધ લઈ શકાય કે આપે ખૂબ સરસ મુદ્દા ઉપર ખૂબ સારી, ખૂબ સરસ જાગૃતિ બાબતમાં આપે આ વિષયની નોંધ લીધી છે, એ ખરેખર નોંધનીય છે, એમ કરીને આપણે આગળ વધી જાઓ. એક આસો લીસોટો તો મને લાગે કે એન્કરની ભૂમિકા વધારે સફળ થઈ શકે. એટલે રિવર્સ મુદ્દાઓ ખૂબ ન આવે એ જરૂરી છે. અને બીજું, ઘણી વખત એવું બને કે એન્કરે કોઈ પ્રિપરેશન કર્યું જ નથી હોતું, કોઈ પ્લાનિંગ કર્યું જ નથી હોતું. એટલે કયું ગામ છે અથવા તો કઈ અટક સરનેમથી સ્નેહમિલન છે, એ પરિવારમાં શું વિશેષતાઓ થઈ છે, એ પરિવારની અંદર શું સારા કાર્યો થયા છે, કોઈ જાતની માહિતી વગર સ્ટેજ ઉપર બેસી જવાથી આપણે સારી રીતે એન્કરિંગ કરી શકતા નથી. તો થાય છે શું કે પ્રિપરેશન વગર, પ્લાનિંગ વગર, આયોજન વગર જ્યારે આપણે કોઈ એક પ્રોગ્રામને પ્રેઝન્ટ કરવા જઈએ છીએ ત્યારે એ ખરેખર ખૂબ મોટો પ્રકાશ કે ઉજાસ પાથરતો નથી. એટલે હું વિચારું છું કે વક્તાએ એ બધી જ માહિતીઓ એની પાસે હોવી જોઈએ. અને એમાં સૌથી મોટી જો ભૂલ થતી હોય તો જે વક્તાશ્રી આવે છે અથવા જે મહેમાનશ્રી આવે છે એના વિશે ખરેખર ઓડિયન્સને જે માહિતી આપવી જોઈએ એ આપતા નથી. અને એવું કહી દે છે કે આ જે વક્તાશ્રી છે એને હું જો પરિચય આપવા જાઉં તો ખૂબ લાંબો પરિચય છે, પણ તમે એને સાંભળશો એટલે તમને ખબર પડશે કે એ વક્તા કેવા છે. આ વક્તાનો પરિચય નથી. વક્તાનો પરિચય એ સાંભળનાર માટે, શ્રોતા માટે સૂપ છે, જેમાં પહેલાં જે આપણે સૂપ લઈએ ભૂખ ઉઘાડે છે. તો જે પણ વિશેષ મહેમાનો આવ્યા છે અને વક્તાશ્રીઓ છે એના માટેનો પણ પરિચય પૂર્ણ આપવો જોઈએ, જેથી બેઠા હોય એને ખબર પડે કે આપણે કોના સાનિધ્યમાં છીએ અને કોણ માણસ, જે માણસ આવ્યા છે એ કોણ છે અને શું મેસેજ આપણને આપે છે. તો વાલા મિત્રો, વક્તા મિત્રો, એન્કર મિત્રો, આપને નિવેદન છે કે કદાચ મારી આ વાત થોડીક તમને એવું લાગી શકે કે ના, આ ટકોર છે, પણ ટકોર એટલા માટે છે કે આપણા બધાની એમાં ઇજ્જત છે, આપણે બધાની વેલ્યુ છે અને લોકો આપણને સન્માનની દ્રષ્ટિએ જોવે એટલા માટે મારે આપને આ સંદેશ આપવો હતો. અને હું ઈચ્છું છું કે આ સંદેશ તમે વધુ લોકો સુધી મોકલો, જેથી બધાને ખ્યાલ આવે.
તો આ સાથે આપને અગર દુઃખ લાગ્યું હોય તો માફી યાચના સાથે જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.